જેતપુરમાં જેતપુરથી મુંબઈ જવા માટે લાંબા અંતરની ટ્રેનની માંગ ઘણા સમયથી હતી, ત્યારે રેલવેએ માંગ સ્વીકારી લઈ વેરાવળ બાંદ્રા ટ્રેનને જેતપુરનો સ્ટોપ મળતા જેતપુરવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી. જેતપુર ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ સાંસદ રમેશ ધડુક હાજરી આપી આરપી ટ્રેનનું સ્વાગત કરી હરીઝંડી આપી હતી. જેતપુર ડાઇંગ એસોસિએશન દ્વારા ધારાસભ્ય અને સાંસદે ટ્રેન ફાળવવા માટે રજૂઆત કરી હતી, ત્યારે રેલવેને જે નવું સ્ટોપ નવું સ્ટોપ મળતા હવે જેતપુરવાસીઓ ટ્રેનની મુસાફરીનો લાભ લઈ શકશે. વધુમાં જેતપુર સાડી ઉદ્યોગમાં કામ કરતા કારીગરો અને વેપારી ઉદ્યોગીમાં જે ખુશી છવાઈ છે.
નવાગઢ સ્ટોપ આપવાની Jetpur Dyeing Association, Chamber of Commerce અને જેતપુર નવાગઢના લોકોની અવારનવાર માગણી હતી. આ તકે હું આભાર માનીશ પોરબંદર વિસ્તારના સાંસદ રમેશભાઈ ધડુકનો કે એક મહિનાના ટૂંકા ગાળાની અંદર આ ટ્રેનને સ્ટોપ આપવામાં સફળ મળી છે. જેતપુર નવાગઢ આખો વિસ્તારના વિસ્તારના ધારાસભ્ય તરીકે આદરણીય સાંસદશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
ડાઇંગ એસોસિએશન બધાની ખૂબ રજૂઆત હતી, તો માન્ય આપણા રેલ મંત્રી અશ્વિની કુમારજીને ખૂબ રજૂઆત કરી કે ભાઈ, અમારા આ સ્ટોપ એક ખાસ જરૂરી છે. આપણને સ્ટોપ નહોતો મળતો એનું કારણ એ હતું કે જેતલસર ગાડી સ્ટોપ થતી હતી. મેં કીધું, ભાઈ, જેતલસરને તમે આને અલગ પાડો અને અમને તમે જેતપુરમાં સ્ટોપ આપો. તો એકાદ મહિના પહેલાં અમે રજૂઆત કરી હતી અને એને તાત્કાલિક આપણને સ્ટોપ પાડ્યો છે.
વેરાવળ બાંદ્રા ટ્રેનને નવાગઢ સ્ટોપ આપવાની Jetpur Dyeing Association, Chamber of Commerce અને જેતપુર નવાગઢના લોકોની અવારનવાર માગણી હતી. આ તકે હું આભાર માનીશ પોરબંદર વિસ્તારના સાંસદ રમેશભાઈ ધડુકનો કે એક મહિનાના ટૂંકા ગાળાની અંદર આ ટ્રેનને સ્ટોપ આપવામાં સફળ મળી છે. જેતપુર નવાગઢ આખો વિસ્તારના વિસ્તારના ધારાસભ્ય તરીકે આદરણીય સાંસદશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
ડાઇંગ એસોસિએશન બધાની ખૂબ રજૂઆત હતી, તો માન્ય આપણા રેલ મંત્રી અશ્વિની કુમારજીને ખૂબ રજૂઆત કરી કે ભાઈ, અમારા આ સ્ટોપ એક ખાસ જરૂરી છે. આપણને સ્ટોપ નહોતો મળતો એનું કારણ એ હતું કે જેતલસર ગાડી સ્ટોપ થતી હતી. મેં કીધું, ભાઈ, જેતલસરને તમે આને અલગ પાડો અને અમને તમે જેતપુરમાં સ્ટોપ આપો. તો એકાદ મહિના પહેલાં અમે રજૂઆત કરી હતી અને એને તાત્કાલિક.